એ નીકળી ગયું છોકરું. જો અહીંયા બાંધી છે આપણે તેજલ રાડ પાડો તા જો જો
અરે
જો જો.
હું સુટલા જો માકે બસ હાલે એમ મજા આવે એનું છોકરું ફેંકો. હા, નકર પડી જાય.
તો કેમ છો મિત્રો, welcome back to new blog video. તો આપણે છે ને એક બ્લોગ બંધ કર્યો અને બીજો ચાલુ કર્યો. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. અને અત્યારે અમે નીકળી ગયા છે ફોર વ્હીલ લઈને મેળામાં લોઠિયા. હા, વિજયભાઈ અને આપણા ભાભી, આ સંદો.
મારું નામ બગાડ નાખ્યું બ્લોગમાં.
શું કર્યું?
મારું નામ બગાડ નાખ્યું બ્લોગમાં.
કાંઈ નહીં ને સંદોષ કહેવાનો. અને આપણે જો આ આયુષ
લોટિયા જાય છે મેળો કરવા.
હો તો અટાણે હાથ હાડા હાથ થયા, નીકળી ગયા. એક બ્લોગ પૂરો કર્યો અને બીજો ચાલુ કરી દીધો. મિત્રો, જૂના ગીત સાંભળવાની કઈક મજા જ અલગ છે. આ નવામાં આવે કાંઈ નથી રાખ્યું, મજા જ નથી આવતી. આ જૂનામાં જૂનું જ ચડાય. જો અટાણે અજય દેવગન હે આમાં લલકારે હે. તો મિત્રો આપણે લાલપુર પૂગીએ હે ને અહીંથી આપણે જવાનું હે આપણા વિજયભાઈ ના ખહરાને ન્યા ન્યા આપણે જમવાનું હે ને વિજયભાઈ કાંઈ નહીં, હાલો ને. તો મિત્રો આપણે મેળામાં પૂગી ગયા હે ને કઈક આવો નજારો હે, તમે જોઈ શકો. આ કયું લોઠિયા ને? લોઠિયા. આપણે લોઠિયા પૂગી ગયા ને ભાઈ પહેલી વાર આપણે આવ્યા છે અહીંયા મેળામાં. તો મિત્રો જો અહીંયા મહાકાળી માતાજીનું મંદિર છે અને અહીંયા બધા છે ને જો જામનગરથી ને બધા ખાંડિયા ગાડી લઈને આવે. જો આ રીતના આ દિવસના આવ્યા હોત તો તમને બધું બતાવત. અટાણે તો જો આવું છે.
સાંજે કોઈ નહીં.
તો મિત્રો અહીંયા ત્રણ દીનો મેળો હોય અને અહીંયા હાંડિયા ગાડી લઈને આવે ને ત્રણ દી સુધી રહીએ, પછી પતી જાય એટલે પાછા નીકળી જાય. અને મહાકાળી માતાજીનું મંદિર છે, મઠ છે, એવું બધું છે.
ગુડ મોર્નિંગ મિત્રો. તો હે ને આપણી શુભ સવાર થઈ ગઈ છે આપણા વિજયભાઈના સાસરાને ન્યા. અને અટાણે જો આપણે છે ને પહેલી વાર આપણે છે ને ઘોડી ઉપર આપણે અસવાર બનવાનું મિત્રો. એટલે હે ને અમે અહીં ઘોડી લેવા જાય વાડીએ જાય. એક અહીંયા ઘરે બાંધી છે જા રહી, અને એક આ વાડીએ છે અહીંયા. અમે લેવા જાય છે. અટાણે આપણે ઘોડી ખેલવવાની છે થોડી, પછી નીકળશે આપણે. જાઓ વિજયભાઈ લઈ જાય.
વિજયભાઈ જાય.
આનું શું કહેવાય? આ તમે લીધું એને છોકરું કે લોકડું? હા ઈ છે.
એ બાંધી
જો જોવે હામું તેજલ, તેજલ કીધું તો હામું જોવે.
પરબારું મીંડી જવા હમ.
જો અહીંયા બાંધી છે આપણે તેજલ, રાડ પાડો તા જો જો
અરે
જો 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 અટાણે ચડાવે છે.
આ માટી નથી
આ લોક લોકડું કેવાય, શું કેવાય? હરખું નામ કયો
લોકડું.
ના, ખોટું ના બોલો.
લોકડું.
હા જો આ લોકડું ચડાવી દીધું હે. હરખું હરખું આ બાજુ બો બરાબર. ના ના હાવ ભોરું હે. ઓલા કેતા હતા કે સડવાય નથી દેતું.
ઈ ઓઈલી.
ના આનું જ કેતા હતા.
મોટી
મોટીનું કાનું?
મોટીમાં
ઓઈલી. આટલું ડાઈ છે.
જોયું ને
હા વાળ હરખા કરી. તમે સળો. આ તમારું છે, મારું ઓલું ધોરું કોડ, એમાં હું સડી. હે સંજયભાઈ જો સડી ગયા. બરોબર બરોબર, રેડી કન્ફર્મ. હાલો
સીધો પાટ પડું.
એ તો પડી જાય, ના આવડે તો પડી જાય. ઘોડી લઈને હાલતા. હા ચડે આપડા. હા પેલા પાટલું સડાવે પછી ચડશે.
અમારે જ માણાના કામ છે, રાખી હમણાં થોડા
હા પણ મોબાઈલ લઈ લેતા મોટા.
ક્યારે આ કપડી રાખું. એક કામ કરો, જારો ઢીલા.
આપણા વિજયભાઈ ચડી ગયા હે.
ઢીલું ના મૂકતા, ટાઈટ રાખજો.
પડી જાવ ને. જો હમણાં કેદું ના સૈડા નથી એટલે હે ને થોડુંક કેવરાવે, બીજું કઈ નથી. અહીં કેતા હતા
બહુ વાલી નથી, વસેરા જેવું છે.
વસેરા જેવું કઈ નથી, આ મોટી ઘોડી છે.
લઈ લે કે બીજા લઈ લે, લઈ લે. આવે.
તો મિત્રો હવે હે ને આપણે સડશી આપણે.
હા હા, એમ દીપક ઠાકોર.
હા, એમ દીપક ઠાકોર.
હા, એ થઈ ગયો. હું સુચલા જો માકે બસ હાલે. એમાં મજા આવે, એનો છોકરો ફેંકો.
આવડશે તમને.
હા, નકર કઈ જાય.
આ ટાઈટ જ રાખો ને.
હા હા, બસ કાંઈ કે જાઓ જાઓ.
હા
એને એને ના જ ખબર પડે
અરે વિડીયો કે મારી માન લેતા
ખાલી તમે એને હાથેથી દોરો, એને આવડી હોય.
એ વિડીયો ઉતારજે આપણો.
પછી પડે કરે કઈ ના થાય.
એક ખેંચવાનો
ને જી બાજુ મહિના આવે ની બાજુ નું ખેંચ.
ગયો જ નહીં, ગયો જ. હવે કોઈ
હાલે.
માપી એમ મોટીમાં તો આમ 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 રે, આમ ઓલ બાજુ છે ને અમે આમ આવી.
એ તો ફટતી હે મેરી,
ફાટી
ફટતી હે મેરી. હાજી ભાઈ, આપણે એકલાથી હજી ના હાલે. આપણે અનુભવ લેવા આવવો જો હે મિત્રો.
મિત્ર બે ઘડી છે ધોરી માં ફોટો પડવો તો છે ને.
આ ધોરી માથે હજી પાડવો છે.
આને લઈ આવ્યો તો અમને હક નથી થતું.
સમીર આની ઉપર
એ મારી
એને ખબર છે હસવાનો.
આની હાથમાં નથી રહેતું મારે મિત્રો ઘોડું. આમ જો દીપા, પેંડી માર.
હેલો, એનો વિડીયો કોલ ઉપર
આપણા વિજયભાઈ સૈડા હે, એ ઓલી ઘોડી પાસે જાય. હાલો હાલો, હકાળો, ચક્કર મારી આવો, ચક્કર મારી આવો. હાલો જવા દો. હાલે થરારા બાજુ આવે રે.
ઘણું ખાઈ લે ખાવા તો.
હા હા, હું ઈ જ કહું. એટલે કાકા પગ રાખો.
બસ બસ બસ, મારે નથી મારવી, આને મારવી છે. બસ થઈ જાય. હા, દીપન છે તમારે. બસ હાલ દીપા,
હે હું
હાલ તું દીપા અહીંયા આવતો ને. દીપાને ચક્કર છોડો. હજી ધોરી ગોળી લેવી, હજી તો ધોરી લેવી.
તો હવે આપણા દીપકભાઈ ચડે હે.
બસ થઈ ગયો. હા હાલ હવે ગાય દીપો. આ મોજ મજા જ કરવા આવ્યા. મેં કીધું આખો દી મોજ મજા જ કરી.
પકડી લેવાનો પતો.
લાલનામાં ભાગ
તો સાડી એક તો.
દીપક ઠાકોર હો. આઈ એમ ઘોડી વાળા, આઈ એમ ઘોડી વાળા, સમજો લાલ ઘોડી વાળા.
એમ ઘોડી વાળા,
હવે ધોરી લેવી. એ વિડિયા હબા ઉતારજે તું. હવે ધોરી લઈ લે.
તો મિત્રો હે ને આપણે પહેલી વાર ઘોડા ઉપર ચડ્યા, આ ઘોડી ઉપર પહેલી વાર ચડ્યા આપણે હે ને, કોઈ દી અનુભવ જ નતો.
બસાઈ તો
જોઈ લ્યો,
લઈ લે. કેમ છે ખજાનો?
પહેલી વાર અનુભવ કર્યો આપણે ઘોડીનો.
હે કાન ભેગા બઠિયા કાન.
એવો હજી કાંઈ ધોરી ઘોડી અહીંયા છે,
હવે દોરી નો વારો
અહીંયા રાખો ને કે જા અહીંયા પાસે.
બે.
ના, મારે નથી કઈ કરવું.
આપી આપી કરો.
ના, અપી અપી મારે નથી કરવી. અપી અપી ઉલેર છે ઉલેર છે તો પટ જાય.
હું તો વેલ તો હાલે ઓને છોકરો ચડાય એક.
આ ભાઈ સંદો માન સડી ગયો ભાઈ આપણા.
માન માન.
જાડિયો જાડિયો માન સડી ગયો.
આપણે લઈ ગયો બિદલા.
જા થોડી ઘોડી સડી બે, જો બે ઘોડી.
હા, લા લા લા. વાહિના રાખજે, લટ મારશે.
ચારે ગયો બિદલા કા હું કાટે જ.
હા, બે બે. આ ઘોડીનું નામ શું હે?
આ નામ કેજલ હે, ઈ નામ શું હે તમે?
હે સમીરભાઈ?
આઠું ના દેવા દેતો, ઉજળું ચોખ્ખું ટાઈટ રાખી દેતો. સાથે સાથે નો આ કે ગાંડિયા ઉતારજે તું વિડીયો મારો.
એ નીકળી ગયું છોકરું. એ ટાઈટ કરો, ટાઈટ.
જોલી રમે.
જો આને રમાડે છે.
મણકાર તો નથી ચડાવ્યો.
હણગાર હજી ઘણો છે પણ સડાયું નથી.
આયુષ એ આ મોર મોબાઈલ પડ્યો લેતો જ ભાઈ.
આ ગાંડિયા.
અરે કમ્પ્લીટ.
તો મિત્રો આપણે જો પાછી ખીલે કરી દીધી. આને આ નામ કેવું? માયા. બે ખતરનાક ઘોડી, મજા આવી ગઈ. આપણે પહેલી વાર જ અનુભવ કર્યો ઘોડો ઘોડાનો, એટલે કે ઘોડી ઉપર. એ જો આ કૂતરાનો અનુભવ કરવો
વીખી નાખશે.
તો એની પાસે જવું પડે.
હાલો, હવે અમે નીકળીએ.
કાતરા ખાવા જાય વાડીએ.
તો મિત્રો, લાલપુર આપણે જો ગેસ પુરાવા ગયા છે. આપણી ગાડી જો આ રે અને અમે જો આયુષ ને આવ્યા હિંચકા ખાવા. હમ આ જો અહીંયા પલખણો લહર પટ્ટી ખાઈ ગાડીઓ.
हम इसके खा रहे हैं। हम इसके खा रहे हैं। हम इसके खा रहे हैं।
ટાઈમ પાસ કરી છે એમ. ત્યાં તો વારો આવી જાય ને થોડીક વારમાં.
आ, ये पकड़ता आटो क्यों इसको?
હા, આપણો ભત્રીજો.
हाँ।
તો મિત્રો, આપણે ગેસ પુરાવીને નીકળી ગયા આગળ હવે ઘર તરફ ને હવે અહીંયા બ્લોગ ને આપણે પૂરો કરીએ છીએ. તો ટાટા, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. પછીના બ્લોગમાં મળ્યા મિત્રો, રાહ જોતા રહેજો.